વ્યારા તાલુકાના ખાનપુર ગામ થઈ માલોઠા થઈને મુખ્ય રસ્તો નેશનલ હાઈવે વ્યારા ઉનાઈને જોડતો રસ્તાને અડીને આવેલ વ્યારા તાલુકાના ખાનપુર ગામથી માલોઠા થઈ જોડતો રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આ રસ્તાના ઉપર મસમોટું ભંગાણ થઈ પડ્યું છે, તેમ છતાં તંત્રના અધિકારીઓના પેટનું પાણી સુદ્ધા હલતું નથી. ત્યારે આ રસ્તો કમરતોડ વાહન સવારી કરાવી રહ્યો છે, તેમજ સ્થાનિકોએ તો આ રસ્તા પર અકસ્માત થવાની શક્યતા પણ દર્શાવી છે.
તાપી જિલ્લાના વ્યારા તાલુકાના માલોઠા ગામ ખાતેથી જે રસ્તો મેઇન હાઈવે તરફ જાય છે એ રસ્તા ઉપર મસ્ત મોટા ભૂવાઓ પડી ગયા છે રસ્તાની વચ્ચોવચ્ચ. તો અહીંના સ્થાનિકોએ કોઈ દુર્ઘટના ન બને તેના કારણે આ ખાડાની અંદર વૃક્ષ વાવણ વૃક્ષોનું વાવેતર કરી દીધું છે, તો છતાં તંત્રની બંધ આંખો ખુલતી નથી. જુઓ, આ કેટલા મસ્ત મોટા ભૂવાઓ છે. તેમજ રસ્તાની વાત કરીએ તો રસ્તા તો એવા છે કે જાણે તમારે કોઈ કમર બમર તોડાવવાની ઈચ્છા હોય તો આ રસ્તા ઉપર એકવાર મુસાફરી કરી લેવી. આપણે હાલ કયા ગામમાં છે?
માલોઠા.
માલોઠા. જીને આ ફળિયું કયું?
મંદિર ફળિયું.
મંદિર ફળિયું. હવે આજે આ રસ્તાની વચ્ચે મોટા ભૂવા પડી ગયેલા છે, એનાથી કોઈ એક્સિડન્ટ એક્સિડન્ટ થયેલું છે?
નથી થયું.
એક ગાડી તૂટી પડેલી.
એક ગાડી ખાલી પડેલી હતી.
અંદર પડી ગયેલી.
અંદર પડી ગયેલી.
પછી પછી આ ઝાડ કોણ લગાવી ગયું અહીંયા?
એ તો જથે લગાવેલું છે.
તમે લોકો જ લગાવ્યું બધાએ મળીને?
હા.
તો કોઈ રોડ રસ્તાવાળા ચેકિંગ માટે કે આવતા છે કે નથી?
કોઈ દેખાયું નથી.
કોઈ દેખાયું નહીં. કેટલા ટાઈમથી આ ખાડો પડેલો છે?
તો મહિનો મહિનાથી જ થઈ ગયું.
મહિનાથી છે, તો પણ કોઈ આવતું નથી. જી. અને આ રસ્તો જો આવો નવો રહ્યો તો આમ ભૂવો હજુ મોટો થવાની સંભાવના ખરી?
ખરી ખરી.
અને અકસ્માત થવાની
પૂરી સંભાવના.
પૂરી સંભાવના છે. જી જી, તમારું નામ?
પ્રજ્ઞેશ.
પ્રજ્ઞેશ કુમાર કેવા?
ઉમેશભાઈ.
ઉમેશભાઈ. અને તમારે રહેવાનું?
માલોઠા.
માલોઠા. હવે તમારા ગામમાં છે ને અહીંયા એક ગન્નારું જોયું મેં, તો મસ્ત મોટો ખાડો પડેલો છે, ખબર છે તમને?
હા.
હે, તો તમને આ રોડ પર ગાડી ચલાવવાની મજા આવે કે પછી કેવું લાગે તે કે?
મજા અને કંટાળો લાગતા હે રસ્તા પર.
એવું? આમ તું આ બાઇક ઉપર છે ને આટલો બધો ચારો ને એવું બધું લઈને જાય ઘરે, બરાબર? તો તને એમ પેલું કમર બમર દુખે કે ઘરે જઈને? હે?
દુખે જ કે.
દુખે ને? હમ, તો એના માટે હવે આ રસ્તાવાળાએ કંઈ કરવું જોઈએ ખરું?
ખાનપુર થી આ બાજુ હાઈવે એવા જ છે ખાનપુર થી.
કાંથી? ખાનપુરથી તો મેન હાઈવે સુધી એવો જ રસ્તો છે, ખરાબ જ.
હા.
આના લીધે કોઈ એક્સિડન્ટ ને એવું કંઈ થયું હોય એવું ખબર તને?
એવું તો નથી થયું હમણાં.
એવું.